Ram Ram khedut મિત્રો, ગોદરેજ એગ્રોવેટ દ્વારા તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાણપુર તાલુકાના સાંગણપુર ગામે આવ્યા છીએ. તો આજે આપણે ભૂપતભાઈને પૂછીએ કે તમારું આખું નામ જણાવો ખેડૂત મિત્રોને.
મારું આખું નામ છે ભૂપતભાઈ જાગુભાઈ શેખ, ગામ સાંગણપુર, તાલુકો રાણપુર, જિલ્લો અમદાવાદ.
બરોબર.
હવે આપણે આમાં મરચીની થોડીક કુકડ હતી એટલે આપણે દવા લેવા ગયો, એટલે આપણને લોકોએ ગ્રાસિયા નામની દવા આપી હતી. તો એ દવા આપણે છાંટ્યા પછી રિઝલ્ટ આમ બહુ બેસ્ટ મળ્યું છે. એટલે બેસ્ટ એટલે પૂરેપૂરું કહી શકાય કે પાંદડા એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. બીજા નંબરમાં રિઝલ્ટ સારું છે અને આ બધા ખેડૂતને વાપર્યા જેવું છે. અને મરચા બરચાની હાઈટ બધું કમ્પ્લીટ છે, મરચા કોઈ વાંકા સૂકા નહીં, કમ્પ્લીટ સીધા થાય છે. અને એવું નહીં કે મરચીમાં એકમાં છાંટ્યું હતું, આપણે ચોળીમાં છાંટ્યું હતું, ચોળીમાં 100% રિઝલ્ટ છે. પણ મૂળ આ દવા છાંટ્યા જેવી ખરી, બધા ખેડૂતને એ ભલામણ કરી કે આ છાંટવું ખરું.
બરોબર ભૂપતભાઈ, તો તમે બીજા ખેડૂત મિત્રને ભલામણ કરી શકો ને?
અરે ગમીને હું કહી શકું કે આ આવડી દવા વાપરો તો વધારે મજા આવશે.
બરોબર.
લ્યો.